હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
ચૈતર મહિના આવી ગયા એટલે હવે તો આપણે જે કે કરવટું એ તો કરવું પડે. પાછી રમેણ કરવાની છે, ના હોય તો રમેણની તારીખ બારીખ કઢાઈ દઈએ તો રમેણનું આ બધું કે બુવાજી બુવાજી બધા વાયક ને બાયક હાલ. હું તો ના હોય તો આખું ગોમ જમાડવું. પેલી વખત તો જમાડી હતું પણ વાહત જમાડ્યો તો, પણ આ વખત તો ભુવા બુવા બધું ખાસું કરવું. ના હોય તો એક કલાકારે બોલાવી દો. કરવટું છે, હુલ્યા ના કરે. બે ભાઈ જેનો મૂળ મોટો પેલો હોય તે ખર્ચો આવશે બે ભાગમાં આવશે. બે લાખ રૂપિયા આવશે તો એક લાખ રૂપિયા મારા આવશે ને એક લાખ ના આવશે. પણ માતાજીનું કોમ છે, માતાજીનું કોમમાં કદી આપણે બધો તમા કોમ ન કે સત્તરસો ભાવ ભર્યો, પૈસા ભર્યા વાંધો નહીં. ના હોય તો ગોમ ખવડાવી દઉં અને આવું કહેવાય કોઈ કલાકાર કરી દઉં ને ભાઈ ના કક દે. ના હોય તો જે ખર્ચો આવે ને અડધો આલે. આ તો આપણે એ તો ના ગંગારી, એ તો ગંગાર એવા નહીં હમુરદા રૂપિયા ચાર ધેલ્યો કરી એવા. પણ આ તો કરવટવું એટલે કરવું પડે. પાહો પાહો ભૂવો હું શું હું ના કરું તો કોણ કરે? ચૈતર મહિનો કાલે એક દાડો તો જો ના બીજો દાડો આજ તો ચાલુ એ થઈ ગયો. ના હોય તો એવા ભેગો થવું પાછો ઘેર ઘેર તો એના જોવા ના મળીએ કદી. ઘેર છો હોય એ તો હોય તો એ હવે તો ભાઈ કેરીઓ કેરીઓ આવી એટલે તો ઓબત બેહી રહ્યા હોય, બીજે ચોય હોતા નહીં હોતા. ના હોય તો ઓબત ભેગો થવું. નતો કેતો ઓબજ હોય, ઓબજ હોય, લાભ ભેગા થવું. બે હા ભાઈ,
હા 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 ભાઈ હા હા બે આ જો કે હું બાર હોણ રાખું.
હા આવ્યો. તમારા ઠેકાણું હોય જ હોય નારા
મારા ઠેકોણ હોય લે ભાઈ, શું કરે તારા જો કે યાર બધો ડખલો છો ઓછો છે આપડે યાર.
તમા
છો શિયાળો તડકાનો તારું હોય
આ તમારે જોડે જ આમ તો ઘેર અમુ જતો, પણ હું કહું હોય ઓબ જ હોય ઘેર ના હોય.
તો હું આ બાજ હોય આખો દાડો હોય પડ્યો રહું, શું કરે યાર તાણ યાર.
ના ના વાત હાચ.
આ જો કે આ એંડા ને બેંડા બધું ખરી ગયું સમય યાર. ના હોય તો એ વાઢવા મજૂર કર્યો હશે તે કાલ વળી મેળ આવે વાઢે વળી કેટલા જઈ
તમાકુ વાઢી કે નહીં? પેલી માં જોડી હતી મેં જ ભરાઈ દીધી. હા હા તો છે ને દહમાં જઈએ.
સારું હેડ ભાવ આવ્યો વળી થોડો તો આવ્યો. શું કેવું હે હે
અને હું કહેતો તો આ ચૈતર મહિનો બે હોય.
એવા તો કઈક ચૈતર આવી, ચૈતરે આવશે, વૈશાખે આવશે, આહોન જેઠ ને માહોન બધું આવે માં યાર. એ આપણો હોન ના રાખવાની બધી યાર.
અલ્યા વાત સાચી, ના હોય તો આપણે રમ્યાન કરી દઈએ ને.
હા નહીં
આપણે માતાજીની કરવી પડે.
અરે પોર કરી છે મિલકઈ શાલ હું કોઈ કરવું નહીં લે. તું એક તો શેતામ શાન ને બધું ચોહી લઈ લઈને આવી હી યાર આવું યાર.
વાત સાચી, પણ શેતીમાં શિયાર હોય કે ના હોય, આપણે કરવટું તો કરવું પડે કે.
હતા ને ડોહું કઈ ગયું છે એમાં યાર. તું કરવટું કરવટ ખોટું લઠ્ઠું ગાલી છે એમાં યાર. ત્યાર યાર
એટલે ખોટું અઠ્ઠું નહીં યાર,
ફોરે ફોરે રૂપિયા છે એટલા પૈસા ભાજી નાખ્યા અને બધા હું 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 કરીને ઘેર જતા રહ્યા યાર.
એ તો દોડ આલવા આવી એટલા બાપા ભુવા.
હા ને તું એ કશું ધૂણ્યો કલાક બે કલાક કશું કીધું નતું ને યાર.
આમ તો હું કહું ના હોય તો અડધો અડધો ખર્ચો જે આવે.
મેં જે હે બધું મેં હે ધંધો ના કરે યાર, તો હું કોઈ પાછું નહીં, હું તો કોઈ પોર કરીએ બધું ભેગું.
પણ હું તો આમ તો કહેતો ના હોય તે કલાકાર બોલાવી દઈએ.
હે કલાકાર હું કરવા છે ગઈડિયા ભાઈ, આપણા દેખલો ઉપર બધા જતા રહે યાર.
એ હતો જમવાનો. આપણે પેલી વખત ઢોલ ઉપર કરી, આ વખત તો કહું ના ગોમ જમાવીએ અને ના હોય તો કલાકાર બોલાવીએ ને તો
પણ પૈસા ના જોઈ, પૈસા પૈસા તો તમાકુ વાઢેલી લીલી પડી છે, તું કાલ વાઢવાની છે બીજી યાર, તોય લાંબા પૈસા યાર.
પણ એ તો એકલા નહીં આવે, આપણે અડધો અડધો ખર્ચો આવશે.
અડધો કરી પણ તોય રૂપિયા બે અઢી લાખ રૂપિયા તો અહીં યાર મો
એ તો ડોહાનું કરવું તો કરવું પડશે.
બે અઢી લાખ રૂપિયા જઈને બેંકમાં મેં લેવી ને તો વિના વ્યાજ ઉપર આપણે જિંદગી જાય યાર.
વાત સાચી, પણ જે હોય એ તો કરવું પડશે કે
નહીં કરું મારે કશું કરવાનું, એ બધું તું કરે જા ભાઈ, તાર પાસે પૈસા હોય તું તાર કર, મારે શું કરવું છે એમાં? તું ધૂળી છે એમાં કોઈ ખ્યાલ લાવતો નહીં યાર, બે શબ્દ મને કહેતો નહીં યાર.
આ
પેલા મારો છોકરો શેવડો મોટો થયો છે યાર, એનું હગું બગું ના જાય યાર.
એ તો હવે પીવસ તો એ તો હું એવું કહું
ખાલી પીવાની અત્યારનો છોકરો દારૂ પીને જ પૈણી યાર.
તે તો માતાજી ધૂણવા આવે, પૂછવું હોય પૂછી લેજો તમે બીજું.
હું પૂછા કંકોડા પૂછા તું ધૂણી છે એમાં મને તો કોઈ ખબર પડતી નહીં યાર. અમુક ટાઈમ પેલા મોરી કીધું એ ના થયું યાર, ખોટું આપણો તારે હાલ દોઢ લાખ રૂપિયા મોય નાખી દેવાય યાર ખોટા.
એ તો આશા રાખવી પડે, બધું થાય. અમારે નથી પેલો અઢી વીઘા પાછું આવ્યું,
એ તો પાછું આવે તો ભાગમાં લસ્યું તું એટલે આવ્યું, કશું કોઈ ના આવે યાર. મારે તો એમાં કશું કરવું નહીં, તો તું એકલો કર કરવટો બરવટો અને બધું કલાકારે બોલાય, મોટા મોટા બોલાય, હું તો ખાવાય નહીં આપું મારે તો એમાં યાર.
પણ આમ
પૈસા ના જોઈએ, પૈસા ના જોઈએ તારે યાર.
પણ એ તો કેટલો ખર્ચો અડધો અડધો આવશે.
અને થોડો અડધો અડધો છોકરા આવે છે રૂપિયા દોઢ લાખ ભાગમાં આવી. અત્યારે તો તને ખબર હે મોંઘવારી કેટલી છે યાર.
હવે દોઢ આવે કે જે આવે, પણ કરવટું તો કરવું પડે ડોહાનું.
ના એ તું તાર કરજે કરવટો ને ભુવા બુવા બોલાવીને ધૂળે થતા જે કરવું હોય, મારે એમાં કશું લેવું નહીં ભાઈ. હું તો બે અગરબત્તીઓ કરું, કંઈક થઈ ગયું મારી, સારું કરજો યાર.
તે નહીં આવો
હું ના એ તો તને આલી તો તું કરજે. અને હું લેવા હેડ્યો આવી હોય શાંતિથી બેઠો તો બાબા યાર, કે તાર એકલો કરજે, તાર હું તો જઉં છું ઘેર હોય યાર.
લે, આ તો હવે ઘેર હેડ્યા છૂટી પડ્યા, બે હાથ અધા કરી દીધા. હવે કરવાનું હું મારા ડોહાનું કરવટું હોય તે ના હોય તો બે માણસ ભેગા કરું, પૂછી જોઉં, કોઈ તો કરીએ કે પછી હું એ તાન રવા દઉં. એટલે બે જણને ગામના કુટુંબના બોલાવ, બે જણ ફોન બોન કરું, ઘેર જઈને બોલાવ. તે ના હોય તો કે આ તો મોટા ભાઈ તો છૂટી પડે કે ખર્ચો, એટલે ખર્ચો તો પોકળ ડોહાનું જે છે એ તો કરવું પડશે. હું એ મંદિરે જાઉં, ના હોય બે જણ બોલાવ આજીવન હું કોઈ કોઈ એમ કરીએ આપણે તાન.
આપણો માતાજી નહીં પણ માનું મંદિર તો બધો ના માં કહેવાય, એટલે દર્શન તો કરવા આવવું પડે. હા, મારી બહેમાં મારી મારું કરજો.
હારો કોનો ફોન આવ્યો લે? જોવા દેજે. હલો, હા તમે ફોન કર્યો તો?
હલો, હા, કહું ઘેર હતા?
ઓ ઘેર જ હતા.
હા, આમ તો હું તારા ઘેર આવતો હતો, આપડે કોમ હતું થોડું.
ઘેર નહીં, મંદિરે છું હું.
મંદિરે?
ઓબા
ક્યાં મંદિરે હો પા?
આપણા બહેમાન નહીં યાર.
ઓહો, આપણા મંદિરે.
હા, આપણા તમારા મંદિરે.
હા, થોડું કોમ હતું, આપડે રમેનનું થોડું કોમ.
તે આપણા મંદિરે આવો, બેઠક કરીએ.
હા, તે બેહો તા, હું આવું હાલ જ, મંદિર પાછળ જ છું.
હા જલ્દી આવો યાર.
હા, આવું હાલ જ, બેસી જતા ના રહેતા પા.
હા નહીં જતા રહીએ, જલ્દી આવો જેમ બને.
હા, આવું હાલ જ.
હા આવી છે, આબા દે, જોઈએ છીએ શું કહેવાનું કરી. આટલા બે હું આટલા બે હાના વાળવાનું બાકી છે, વાળીએ તો હમણાં. હાય
હાલ આયો?
ઓહો હાલ બી આયા. આવો લખુબા.
હા, આયો.
હા આવો બેહો.
હું મંદિર પાછળ જ હતો.
ઓ દર્શન તો કરો.
હા, ઓલે ને
લે યાર માતાજી યાર, તમારો યાર દર્શન નહીં કરવાના યાર.
આ તો અમને જ અગરબત્તી કરીને ગયો તો પાવ.
અગરબત્તી કરી ગયા હતા. હા તો બે હતા, શું વાત કહેતા હતા કે હાલો
ઓહો, આપડે તો ચૈતર મહિનો આવ્યો, ના જ રમ્યાન કરવી હતી.
તે કરો તમે તો ધૂમધામથી કરો. તમાકુ કેટલામ જઈએ? અત્યારે તો હત્યા છે જઈએ.
હત્યાવીસો માં હાલ લે હત્યાવીસો, પણ પેલા માનતા નહીં આ મોટા ભાઈ.
કોણ? હે મોટા ભાઈ ના મોની તો આપણે શું આપણે રમેલ કરો
પણ આમ તો એ આયા હોય,
કલાકાર ના બલાકાર આમ ડીજે બીજે જેવું કરો છો આમ.
આમ તો આ વખત તો આખું ગોમ જમાડવાનું કરી દીધું.
આખું ગોમ નહીં, બે ગોમ જમાડો બે તાણ.
બે પણ પેલા આવતા નહીં, મારે એકલા કરાય નહીં કે પાહુ
હો યાર સત્તરસો અત્યાવીસ તમાકુ જઈને તમે રમેલ ના કરો યાર. એ તો ના વિચાર
પાવા ઈવન એકલા મેલીને તો કરાય નહીં પાહુ, પાહુ ડખો પર.
હું ના કરો, હું ડખો ના પડે. લેજો આપણે રજા, હું ડખો ના પડે.
આમ તો ના હોય તો બોલાવો કે ઈવન.
મારો નંબર નહીં માર જોડે.
એવું આમ તો પાહુ ભાઈ વગર રમે કરાય નહીં કે પાહા ડખા એવા ને એવા પડી.
હું એવા ને એવા ડખા પડે, રજા તો લ્યો.
રજા લીએ હેડો તા, પણ ભાઈ આપશી ખરાય રે?
ઓહો
આ મારા લેતો.
તો બાપા આવો રખો લડતા લડવા દે કે આપણે પાણી તો દે, આપણે ખાવું છે ને.
હા, હું કયો?
બાબા એ તો આવતા આવશે. આપણું કુટુંબ બેઠું છે, આખું ગામ બેઠું છે. મૂલ આવ્યો અને જો ખૂટશે પૈસા તો આખા ગામમાં ઉઘરાણું નાખશું પાંચસો રૂપિયા.
હા, અલ્યા પૈસા જ નહીં ખૂટે એવા,
ખાવ યા ખાવું હોય તો આવી.
આમ પૈસા ખૂટે એવા નહીં. અમને આલ્યા ભાવ ભાવ સારો આવ્યો છે.
બાબા આયા તો કરો ને રમેલ, તમે તો ધૂમધામથી.
ભાઈ નહીં આવી તો
એ ભાઈ ના આવી યાર, આખું કુટુંબ ને આખું ગામ બેઠું છે.
બસ આખું કુટુંબ આવે એટલે મારે તો થઈ ગયું. મારે તો
આ આ કરશન કાઢી એટલે બધું આવ્યું.
એટલે જ તમે તમને ફોન કર્યો હતો
તાન આ કરશન એટલે ગામમાં યાર આગેવાન ક્યાં હોવું યાર.
કે એટલે જ તમે મૂકો આપણા કુટુંબમાં તમે હો મૂકો ના હોય પૂછી જોઈએ કોઈ એમ કરી, એટલે જ મેં તમને ફોન.
હા તમે કરો ધૂમધામથી કરો, કલાકાર ને બલાકાર.
ના હોય કલાકાર એક બોલાવશે અને આપડા ચેલો
હમ આપણા ઓળખાણમાં છે કલાકાર બલાકાર બધું, તમે ખાલી કહેજો ખાલી.
સર એ તો ના હોય તો માતાજી રજા બધા લઈએ છીએ, તારીખ આવે પછી બધું કરીએ.
ઓવા હવ તમારી ઈચ્છા હોય કહેજો, કલાકાર કો તો રીધમ બીધમ હું લાવી દયો યાર.
અને પેલા ઝાકોવાળા પેલા શું કહેવાય રસોઈયા નો નંબર હશે તારા જોડે?
રસોઈયાનો હા લગભગ ડાયરી પર યાર, ફોનમાં નહીં.
ઈવાને ફોન કરીને કહેજો કે આપણો પાછું રહોડું બધું ના હોય કેટલું કરવું હોય ગોમનું.
અલ્યા યાર એ ઝાકા વાળાનું કા બોલાય ને શું આવડે? આપણા ગામના નહીં પેલા બકુલાલ, બકુલાલ પેલા
ક્યાં? ઓહો ઓહો, પેલા આપડે લાડવા બનાવ્યા તે રે.
હા એટલે બોલાવ યાર, જબ્બર વધી યાર.
ના હોય તો ઈવન બધા હારી ઓળખોણાઈ કરજો પા.
હા હારી હારી યાર, બકુલાલ કોઈ બનાવે ને તમે જોતા રહ્યો.
ના હોય તે હું કહું કેટલું જ હા બધું મોનસ આપડે
તા હમ માણસ તો આપડા વધારે નહીં, છસો જેવું કરી દે ને.
સસું જ કરવું, સસું કરો ત્યાં પાછી એ ના હોય તો તારીખ લઈએ પા કોક ના રમેણ હોય તો એ
સાચી વાત છે યાર.
સસું કરો એટલે હાથું ખાય
હા હા ખાય આમ તો યાર ખાવા તો બધા આવશે.
તે વાંધો નહીં. ના ના માં તો કુટુંબ આવ્યું ભાઈ, આવવું હોય તો આવક ના આવવું હોય તો કોઈ નહીં.
અને વાપરો વાપરો કુવાસીઓ માટે ઓઢમણો
હા એ તો બધું નહીં જોવું પડે, તમે ના હોય તો તમારે હાલે તમે જ બધો વ્યવહાર કરજો કે તાન.
મોજ કર્યું યાર.
હા હું હાલ દે તો તારી નહીં લુલ્યાને આબુ હોય તો આવતા આપણે કેટલી વખત કગરવા જવાનું.
તાન નહીં શિવો પણ બીવો પા
અરે યુવાને ના હોય તો બોલાવી દેશું તે બધું યુવાન રહોરાનું બધું યુવાન હોપવું હોય તે બધું તમારે તો ના ના એટલે તમાર ના ના તમને પેલા આલ્યો બાર રહોરાનું બધું સંભાળવા યુવાન આલે હું તારે લુલ્યો ના આવે તો હું એ કેટલી વખત કગરવા જાઉં.
તાન આપણે આ નહીં કરશે એને બધું હાલવાનું. હા નહીં કરશે તાન હા એવું બધું બનાવવાનું. તાન
આ તો કરવટું એટલે કરવું પપ્પા કે બે પોર કરીશું, પોર કરાતું છે ભેગું.
હા બકુલાલ હું ફોન કરી દઉં રહો રસોયાનું.
લે તો આપણે ઘરમાં જઈને ચા બા પીને પછી ના હોય તો બધું ગોઠવણી કરીએ.
હા તમે જો માર તો યાર ઘેર કોઈ થાય એવું નહીં યાર.
ના જાય હું ઘેરથી ચા મેલતો આવતા.
હા ચા મેલા મોટો છું યાર.
હા તે બે હવે હું ગામમાં જતો આવું, આપણા શિવભા હોય તો યુવાને ટોકો પાડતો આવતો.
હા તો ખબર થાવ.
બે હું આવું ચાલે.
હા બે હું વકમ હું ભાઈ ભાઈ લડતા મારા પાના માર તો ખાલી લાડવા તે દાળ ભાત ને એવું બધું ખાવું જ છે કે શિવો પક્કા આવી જાય બધો વ્યવહાર આપણે લેવાનો નહીં. મૈયા વીસ હજાર તો ઉઠાઈ લેવાની જેટલા હોય. રમેલ તો કરવા દેવાનો, રમેલ તો એવો લાવો ને એટલે બકુલાલ આવડતું જ નહીં. આપણે તો લાબાથી કોમ ને શીરામ ફૂ નાખી કોઈ આવડતું જ નહીં આપણને.
પણ રાજા મોને બનાયા છે મોથા તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો રવે કે છે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.